તો અહીંયા ભાઈ કેટલી મોટી સંખ્યામાં બકાલું કટિંગ થઈ ગયેલું પડ્યું છે, તમે જોઈ લેજો, ત્યાંથી જ તમે આઈડિયા મારી શકો છો તો કેટલા લોકોનો મહાપ્રસાદ બનવાનો છે. તમે અહીંયા જુઓ, તમે એકદમ લાઈવ ટમેટાનું કટિંગ થાય છે.
અને એકદમ લાઈવ રોટલી તૈયાર થઈ રહી, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની મોટી મોટી રોટલી તૈયાર થઈ રહી છે.
ઓહો છે, અહીંયા જો બેન સરસ મજાના ભૂંગરા તારી રહ્યા છે લાઈવ એકદમ. ઓહો ભાઈ, જેવડો મોટો કેમ્પ છે એવડી જ મોટી રમવાની સાઉન્ડ સિસ્ટમ છે. જો બધા રમી રહ્યા છે ને, કાંઈ ઘટે નહીં હો. અને ભાઈ કેમ્પમાં જબરજસ્ત સરસ મજાની કૃષ્ણ ભગવાનની એવી ઘણી બધી અવિરત મૂર્તિઓ મૂકેલી છે. જુઓ તમે, કાંઈ ઘટે નહીં, ફોટો શૂટ થાય ગયો. તો સ્વાગત છે મિત્રો તમારો બધાનું એક સરસ મજાના નવા વિડીયોમાં. તો એમ કહેવાય ને કે આપણે છે દ્વારકાની પગપાળાની યાત્રાએ, અને યાત્રા કરતાં કરતાં આપણે સરસ મજાનો અવનવા નવા નવા કેમ્પ મળતા હોય તો અહીંયા આપણે એક સરસ મજાનો નવો કેમ્પ મળ્યો છે. એ કેમ્પની અંદર મિત્રો વાત કરીને તો સરસ મજાની ભવ્ય બધી સુવિધાઓ છે, સરસ મજાનું રસોડું છે, લાખો લોકો સચવાઈ શકે તેવી વ્યવસ્થા છે, સરસ મજાનું લાઇટિંગ છે અને સરસ મજાની બધી જ વસ્તુઓ છે. મિત્રો એર કુલર છે, અહીંયા શોભા માટે સરસ મજાના મોટા મોટા ઝુમર છે અને અહીંયા સરસ મજાની ભગવાનની પ્રતિમા પણ છે, જુઓ તમે. અને મિત્રો ચાલતા આવતા યાત્રાળુઓ પોતાનો થાક ઉતારવા માટે આવા સરસ મજાના કેમ્પો હોય ને ત્યાં સરસ મજાના દાંડિયા રાસ રમી રહ્યા છે. ભાઈઓ હોય કે બહેનો હોય કે માતાઓ વડીલો, તમે જોઈ શકો છો કોઈના ચહેરા ઉપર થાક લાગતો નહીં, જબરજસ્ત દાંડિયા રાસ રમી રહ્યા છે. અને મિત્રો હજારો લોકો બેસી શકે તેવી સરસ મજાની મંડપ સર્વિસ પણ લગાડેલી છે અને ગાદલા હોય કે ઓશિકા હોય કે ગોદડા હોય, તમે જોઈ શકો છો બધા જ લોકોની સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા બેસવાની. મિત્રો આપણે રસોડામાં આવી ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા બહેનો છે એ સરસ મજાનું બકાલું સુધારી રહ્યા છે. ટમેટા છે, મરચાં છે, ધાણા છે, બધી જ બહેનો તમે જોઈ શકો છો. ટમેટાનું કટિંગ તો એટલું સરસ મજાનું થઈ રહ્યું છે મશીન દ્વારા કે ડાયરેક્ટ ટમેટું ઉપરથી નાખો ને નીચે કાયદેસર કટિંગ થઈ અને નીકળી જાય. ને તમે જોઈ શકો છો બીજી પણ ઘણી બધી બહેનો પોતપોતાની રીતે કોબી હોય કે ગાજર હોય કે બધી જ વસ્તુ સુધારી રહ્યા છે. અને તમે જોઈ શકો છો સરસ મજાનું બધું કટિંગ બકાલાનું ચાલી રહ્યું છે અહીંયા. તો મિત્રો અહીંયા રસોડાની અંદર સરસ મજાનો ગરમા ગરમ જે સંભારો છે એ તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો રીંગણાના મોટા મોટા ટોપ ભરાઈ અને કટિંગ કરી રાખ્યા છે, કેમ કે સરસ મજાનું શાક બનાવવાનું છે. થોડી જ વારની અંદર એ શાક બનશે, એ પણ આખે આખી રેસીપી છે હું તમને બતાવવાનો છું. ઓ હલા, અહીંયા તો જુઓ, જોઈ લ્યો બેને સરસ મજાના ભૂંગરા નાખ્યા તેલમાં. વાહ ભાઈ વાહ, ગાયો ગા ભૂંગરા બનીને તૈયાર થઈ ગયો. એ પણ બેન બનાવે, જોઈ લ્યો કાંઈ ઘટે નહીં ભૂંગરામાં. વાત કરીએ મિત્રો સરસ મજાની જો અહીંયા દાળ એકદમ બનીને, એકદમ દાળ કાઠિયાવાડી ટાઈપની દાળ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ગરમા ગરમ છે, જો ધુવાડા પણ નીકળે છે. તો મિત્રો થોડી વાર પહેલાં રીંગણા પડ્યા હતા અને હવે જુઓ તમે એકદમ રીંગણાનું શાક લાઈવ તૈયાર થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જે સરસ મજાનું રસોડું ચાલી રહ્યું છે તેની અંદર તમે જોઈ શકો છો ઘણી બધી બહેનો માતાઓ સરસ મજાની સેવા કરી રહ્યા છે અને એકદમ લાઈવ રોટલી તૈયાર થઈ રહી, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની મોટી મોટી રોટલી તૈયાર થઈ રહી છે. તે તમે જોઈ શકો રોટલી ઘણી બધી માત્રામાં તૈયાર થઈ ગઈ છે, કેમ કે થોડી જ વારની અંદર જે અહીંયા સરસ મજાનું રસોડું ચાલુ થવાનું છે એના માટે થઈ અને ઘણી બધી પબ્લિક, ઘણા બધા શ્રદ્ધાળુઓ, ઘણા બધી ભક્તો પ્રસાદી લેવા માટે થઈને આવતા હોય તો અઢળક સંખ્યામાં માતાઓ બહેનો તમે જય દ્વારકાધીશ બધાને.
તમે જોઈ શકો છો સરસ મજાના લગભગ જય દ્વારકાધીશ, લગભગ સવારના એક ધારા કામ ઉપર લાગી ગયા. તમે જોઈ શકો છો બધું. જય દ્વારકાધીશ. તો બધી જ જગ્યાએ અહીંયા એકદમ લાઈવ લોટ તૈયાર થઈ રહ્યો, તમે જોઈ શકો છો. અને અહીંયા એકદમ લાઈવ ઘણી બધી ઠેકાણે રોટલી અને અહીંયા બાજરાના રોટલા સ્પેશિયલ. જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો દેશી સ્ટાઇલમાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો આપણે જેવી રીતના ઘરે દેશી સ્ટાઇલમાં જેવું ઘરનું જમવાનું હોય ફ્રેન્ડ્સ, એવી રીતના સરસ મજાના અહીંયા માજી રોટલા બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો દેશી ચૂલો, દેશી રોટલા અને દેશી સ્ટાઇલની અંદર તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું આપણે અહીં મુરલીધર ગ્રુપનું જે રસોડું જોયું, જે કેમ્પ જોયો સરસ મજાનો, એ કેમ્પની અંદર અહીંયા સરસ મજાની બહેનો માતાઓ સરસ મજાની સેવા કરી રહ્યા છે. તો અહીંયા આપણને એક બેન ભેગા થયા છે, એ આપણે થોડીક રસોડા વિશે અથવા તો આ જે રસોઈ બનાવી રહ્યા છે, ઘણી બધી બહેનો સેવા કરી રહ્યા છે, એના વિશે ડીપમાં થોડુંક કહેશે તો આપણે સાંભળીએ.
જય દ્વારકાધીશ. અમે જો સેવામાં આવ્યા છીએ ગામડેથી, અમને અહીંયા બહુ મજા આવે છે સેવા કરવાની. અમારા ગામનો સ્ટાફ છે અને આ સમિયાણું અમારા ગામનું જ છે બધું. બહુ મજા આવે છે ને બહુ સેવા કરી છે.
ભાઈ, તમે ક્યાં ગામથી આવો છો?
અમે 6 જમણ આવ્યા છે. સરદારપુર, જુનાગઢ જિલ્લો.
સરદારપુરથી. કેટલા જણા આવ્યા?
અમારું આખું સ્ટાફ, અમારું આખું ગ્રુપ જ અમારું છે.
કેટલા દિવસના છે અહીંયા?
6 જમણ 3 તારીખનું આવ્યા છે.
વાહ ભાઈ વાહ, 3 તારીખે અવિરત સેવા.
એ બધાય 3 તારીખે આવ્યા છે, અમે 6 તારીખે આવ્યા છે.
વાહ ભાઈ વાહ, 6 તારીખે અહીંયા 24 24 કલાક.
હા, રાતના 11 વાગ્યા લગીન રસોડું છે. રોટલા રોટલી બધુંય બધુંય આખી
રોજના લગભગ રોજના કેટલાક માણસો જમતા હશે?
જમતા છે. કાલ છે ને 3000 માણસ જમ્યું છે કાલ.
વાહ ભાઈ વાહ, 3000.
હા, 1 વાગ્યા લગીન ચાલુ ચાલુ જ છે કામ. અને જમણવારી સારું સારી બને છે, બધી વસ્તુ મસ્ત, વસ્તુ વસ્તુ બરી ગરમ.
અને બધું જ ગરમા ગરમ વસ્તુ બને ને, આ દેશી
અને આ લોકો સેવામાં આવ્યા એટલે કે અમે બેસીએ ઘડીક, એટલે અમને ઊભા કર્યા.
બધી જ વસ્તુ દેશી ચૂલાની અંદર બને.
દેશી સુલા, કાંઈ ઘટતું નથી.
વાહ ભાઈ વાહ, તો આ ઠાકરની દયા કર. બોલો જય દ્વારકાધીશ.
હા, ફૂલે ફૂલ. જય દ્વારકાધીશ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જય મુરલીધર ગ્રુપ દ્વારા સરસ મજાનું જે સેવા કેમ્પ ચાલી રહ્યો છે, એની અંદર ક્યાં ક્યાંથી બહાર બહારથી લોકો સેવા માટે થઈને આવતા હોય છે. તો અહીંયા ઘણા બધી બહેનો સરસ મજાની સેવા કરી રહ્યા છે. તો આપણને એક બેન ભેગા થયા છે, એ સેવા આપી રહ્યા છે, એના વિશે થોડુંક કહેશે તો આપણે સાંભળીએ, ખરેખર બહુ મજા આવશે.
મારું નામ મુંગરા પુષ્પાબેન, હું જામનગર જિલ્લા કન્વીનર છું. અમે આ કેમ્પમાં બહુ સરસ રીતે સારી એવી સેવા આપી રહ્યા છીએ. અમારું આખું ગ્રુપ પણ આજે સેવામાં 9 વાગ્યાથી અમે સાંજના 9 વાગ્યા સુધી સેવા આપશું. રોટલા બનાવશું, રોટલી બનાવશું અને પીરસવા માટે પણ બધા કાઉન્ટરે ઊભા રહી શકશું. કાયમ 3,000 થી 4,000 માણસોને જમણવારની સેવા આપીશું. જય દ્વારકાધીશ.
કેટલા દિવસથી તમે છે અહીંયા?
અમે આજથી આવ્યા છે, પૂરો થઈ ત્યાં સુધી અહીં રોકાઈશું.
કેટલા આખો દિવસ તમે કેટલા બહેનો છો?
આખો દિવસ. અમે 14 બેનો આવ્યા છે અને જામનગરથી.
ક્યાં ગામથી આવો છો? સાહેબ, જામનગરથી અહીંયા સ્પેશિયલી સેવા આપવા માટે થઈને આવ્યા છે અને આખો દિવસ અહીંયા વિના મૂલ્યે સેવા વાહ ભાઈ વાહ, તો સરસ કહેવાય. આવા ઘોર કળિયુગની અંદર કોઈ પાસે એક મિનિટનો પણ ટાઈમ નથી, એવા સમયની અંદર તમારો ટાઈમ, ટિકિટ અને ટિફિન લઈ અને આવા કાળિયા ઠાકરના જે શ્રદ્ધાળુઓ ચાલીને પદયાત્રા ચાલીને જાય છે એની સરસ મજાની તમે સેવા કરી રહ્યા છો, તો તમારા માટે એક દિલથી આભાર, thank you. બોલો બધા
જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં.
તો ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાનું મુરલીધર યુવા ગ્રુપનું રસોડું જોયું અને રસોડું જોઈ અને જે લોકોનો જમણવાર અહીંયા થઈ રહ્યો છે, જમણવાર માટે બધાને બેસાડી રહ્યા છે તેની તમે સુવિધા જુઓ, કાંઈ ઘટની સરસ મજાની મંડપ સર્વિસ લગાડેલી છે, નીચે નેટ પાથરેલી છે અને ખાસ વાત એ છે કે અહીંયા મોટા મોટા એર કુલર પણ રાખેલા છે, જેથી કરી અને શ્રદ્ધાળુઓ છે એને ગરમી પણ ના થાય, તડકાનો માહોલ છે. તો સરસ મજાનું આવું અવિરત રસોડું છે, તો એના માટે એક દિલથી લાઈક દેજો. તો મિત્રો, જેવો ભવ્ય કેમ્પ છે એવું જ ભવ્ય જમણવાર છે અને ભવ્ય પ્રસાદ તમે જોઈશો તો ગાંઠિયા છે, સરસ મજાની ગુંદી છે, રોટલી છે, રોટલા છે, સરસ મજાનું શાક છે, રાયટીવાળા મરચાં અને સંભારો છે સરસ મજાનો કાચો, દાળ ભાત, ભૂંગળા અને છાશ. તો એકદમ અવિરત સરસ મજાનું ગરમા ગરમ બધી જ વસ્તુ ગરમા ગરમ છે. તમે જોઈ શકો છો ઘણી બધી સંખ્યામાં લોકો છે એ અહીંયા જમણવાર માટે આવે છે. અને જોયો થાળી જોઈ લો તમે, કાંઈ ઘટે નહીં. જય દ્વારકાધીશ દાદા. જોઈ લો બધો સ્ટાફ કાયદેસર ગોઠવાઈ ગયો છે સેવા માટે, જોઈ લો કાંઈ ઘટે નહીં.